સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 4 રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં ગટર ઉભરાતા નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરીને સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર પાઠવ્યું.
આ બધું જ ગટરનું પાણી છે.
ઘણા સમયથી છે, બરાબર? પછી આમાં કોઈ તમારું કાર્યવાહી કાંઈ આગળ થતી જ નહોતી. અવારનવાર આ રજૂઆત કરવા છતાં પણ કોઈ કાર્યવાહી થતી નથી. અને બીજા નંબરમાં અમારું આ પાણી ગટરમાં ભરેલું છે. પીવાના પાણીનો પણ પ્રશ્ન છે અને પીવાના પાણીમાં સતત અડધી કલાક પાણી આવે એ પછી જ આ પાણી પીવાનું આવે છે. અને આ ગટર કનેક્શન અવારનવાર જ્યારે કરે છે ત્યારે થોડું કરીને વયા જાય છે, પાછો આનો જ પ્રશ્ન આવે છે. અને બીજા નંબરમાં કે આખી ગટર ઠેઠ સુધી અમારે સારી થવી જોઈએ, બરાબર? અને બીજું, આ તમને રજૂઆત કરીએ છીએ ત્યારે તમારે મત લેવા હોય છે ત્યારે તમે લોકો દોડો છો. દરેકની વાત છે, તમારી એક નથી, સભ્યતાથી જ કહું છું. અને બીજા નંબરમાં જ્યારે અમે કહીએ ત્યારે તમે જવાબ દઈને પછી આવે છે.
મારે છે બધી ગટર ભળી ગયેલી છે.
અને અમારે તો ઠેઠ અંદર ચોકડીમાં ત્યાં તમને પાણી દેખાડું, આ ખરાબ પાણી.
અને આ એક અમારી સોસાયટી પૂરતું જ કેમ છે? બીજી એક
બીજે ક્યાંય છે જ નહીં આ તકલીફ.
કોઈ વાલા દવલાની નીતિ છે, બરાબર? કયો એમાં.
કઈ વાંધો નહીં આપણે એમ.
છે, પાણીનો પ્રશ્ન અમારામાં છે. અમારી સોસાયટીમાં કેમ થાય છે?
હા,
બીજી કેમ એક સોસાયટીમાં નથી થતું? આ રિદ્ધિ સિદ્ધિ
તમારી કઈ સોસાયટી, કયા વિસ્તારની વાત કરો છો?
રિદ્ધિ સિદ્ધિ સોસાયટી.
સોસાયટી.
કયા વિસ્તાર?
એટલે હું કાંઈ જવાબદારીમાં છટકીશ નહીં. હવે આપણાથી થાય પૂરી મહેનત ચાલુ જ છે. કચરાવાળામાં એવું હતું કે આપણી નગરપાલિકા પાસે કચરાની ગાડીઓ ઓછી હતી, નવી ગાડીઓની માગણી કરી પણ મંજૂર થઈ નહોતી. એટલે ત્યાં સુધી હું વિચાર્યું કે આપણે પ્રાઇવેટ કોન્ટ્રાક્ટ આપીએ તો જે 1થી ને 5 વોર્ડ છે એ આપણે પ્રાઇવેટ ટેન્ડર કરીને કંપનીને આપી કે ભાઈ એ લોકો ઉઘરાવે અને 6થી 9માં નગરપાલિકા ઉઘરાવે. હવે શું એવું કે કોન્ટ્રાક્ટર છે ને એ હાવ કામચોર નીકળ્યો. એ
અમને માસી ઓલા કયા કોર્પોરેટરે ધમકી આપી હતી કે ભાઈ
ટેન્ડર રદ કરવા માટે
ધમકી આપી, શું આપી તમને?
મેં એમ કીધું, મેં એને એમ કીધું, મેં કીધું તમને આયા, તમને આવ્યા તો એ કે હું જોઈને વયો ગયો, બરાબર?
શું આપી ગયો તમે કે ભાઈ મત અમને નથી આપ્યા એટલે અમે
તો મેં કીધું તમે જોઈને વયા ગયા તો તમે શું કર્યું? તો કે એ તો આવશે ગાડી 12 વાગે. 12 ને કેટલી છે અત્યારે? 12:30 થવા આવ્યા. તો અમે 12 વાગે સુધી અમે રાહ જોશું, નકર બધા ભેગા થશું. તો મને કે ધમકી નહીં મારવાની.
એમાં શું ધમકી આવે?
એમાં ધમકી મારી મેં.
ના ના, તમારો હક છે અને કામ માગણી કરો એ તમારો હક છે અને કરવા માટે અમે બંધાયેલા છીએ.
ટેક્સ બાકી હોય તો નગરપાલિકાથી આ ગટરનું પાણી પીએ છે અને બીમાર અવારનવાર પડે છે અને ઝાડા ઉલટીના કેસ અત્યારે અમારી સોસાયટીમાં નાના બાળકોના બહુ વધી ગયા છે. અને આખા વિસ્તાર ખાડિયા વિસ્તારના માણસો છે એ અહીંયા હનુમાનજીનું મંદિર પ્રખ્યાત છે ત્યાં આવે છે, એની બાજુમાં જ ગટરનું પાણીનું તળાવ જેવું ભરાણું છે ખાડો, એની અંદર થઈ અને પસાર થઈ અને બધા દર્શન કરવા જાય છે. નવરંગ સોસાયટી અને અમારા આ રિદ્ધિ સિદ્ધિ સોસાયટીની વચ્ચે જ મંદિર છે અને ત્યાં આવી બહુ મુશ્કેલી પડે છે. દરેક દર્શનાર્થીને એમાં થઈને પસાર થવું પડે છે. એટલે આવી અમારી ઘણી બધી આ પ્રાથમિક સુવિધાની મુશ્કેલીઓ છે. છતાં
ગટરનો પ્રશ્ન, ગટરનો પ્રશ્ન, ગટરનો.
ગટરનો પ્રશ્ન દૂર કરો. નગરપાલિકા, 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 ગટરનો પ્રશ્ન દૂર કરો. નગરપાલિકા, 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 ગટરનો પ્રશ્ન, ગટરનો પ્રશ્ન. લોકોના પાણી બેક મારીને ઘરમાં પાણી ગરી જાય છે, રસ્તા ઉપર ત્યાં જાય છે. હું વિડીયો ઉતારતો આવ્યો છું, નકર તમે પાછા એમ કહો ઉપર ચલી રજૂઆત કરે.
હા, એ સવારમાં વાત થઈ હતી, મને ખ્યાલ છે.
બરાબર. તો સાહેબ, આ આજનો પ્રશ્ન નથી, તમને ખ્યાલ હોય લગભગ અઠવાડિયાથી તો અમારી પાસે ફરિયાદો આવે છે. માણસોને આપણે કહીએ એટલે હરિયા મારી નીકળી જાય. હનુમાન દાદાનું મંદિર છે અને આ ગટર છે, અહીંયા ગટરમાં પગ બગાડ્યા વગર કેમ મંદિરમાં જઈએ છે દર્શન કરવા?
દર્શન કરવા બધા ગટરના પાણીમાં થઈને પસાર થઈને જાય છે સવારમાં આખા ખાડિયા વિસ્તારના.
જો બરાબર. અને ત્યાં સાહેબ આવે માણસો તો હરિયો મારીને વયા જાય. હવે હરિયાથી આ કઈ દૂર થાય એમ છે નહીં, બરાબર. અને બીજી વસ્તુ કે જેટિંગની જરૂર પડે એટલે આપણું નગરપાલિકાનું જેટિંગ મશીન એવા તો ક્યાં ચોઘડિયામાં લીધું છે, દર ત્રીજે દિવસે બંધ હોય છે. આપણે દર ત્રીજે દિવસે એક જ જવાબ હોય છે કે ભાઈ
એ આ 4 દિવસ બંધ છે.
હમણાં ત્રીજા 2 દિવસ પહેલા બંધ થયું, બાકી ત્રીજા દિવસે
કારીગર સાહેબ દર ત્રીજે દિવસે બંધ હોય છે.
જૂનો પ્રશ્ન છે.
નું કાંઈક ઓલો ખરાબ થઈ ગયું હતું ગયા અઠવાડિયે, આ અઠવાડિયે આપણે પાઇપ તૂટી ગયો છે 2 દિવસ પહેલાથી, અને દર ત્રીજે દિવસે બંધ હોય ને અમને એમ થાય કે તમને ડિસ્ટર્બ નથી કરવાના, કે હવે જેટલી વાર બંધ હશે અમે તમને રૂબરૂ તમ તારે લઈ જાઓ, જોઈ લો આ મશીન અત્યારે બંધ પડ્યું છે. એટલે સાહેબ આ દર 3 દિવસે મશીન બગડવાનું કારણ હું, કેમ કે તમે તપાસ કરાવો. અને આ લોકોને બીજી સમસ્યા એવી થઈ છે કે ગટરનું પાણી અને જે પાણીની લાઈન છે ને એમાં ભળી ગયું છે પીવાના ઓલા
અને આજે 2 વર્ષથી આ ફરિયાદ અમે કોર્પોરેટરોને કરીએ છીએ.
વાસ આવે, વાસ સાહેબ, પાણી પીવા એવું નથી આવતું.
વાસ હવે વધી ગઈ છે, ગટરનું પાણી આવે છે અમારામાં.
કેટલા 2 વર્ષથી
દુર્ગંધ મારે, રીતસરની દુર્ગંધ મારે, 20 મિનિટ તો એમને જવા જ દે.
અમારી પ્રાથમિક સુવિધા છે ગટર, પાણી, આ એક કે અમને મળતી નથી નવાઈમાં.
ડોલમાં પાણી ભરીને રાખે ને તો નીચે જામી જાય.
અમે ટેક્સ નો ભર્યો હોય તો અમારી પાસે નગરપાલિકા ઉઘરાવા પહોંચી જાય છે.
આપીને અમે ઘરની ગટરો સાફ કરીએ, પણ મેઇન ગટર જ ખરાબ હોય તો શું કરીએ આપણે?
પછી
ઘરે ઘરે ત્રણ ત્રણ વાર આવે, નો બાકી હોય તો તરત જ લઈ જાય. લઈ જાય. પાણી ઉછાળો, પાણીમાં પટાડી નાખો,
ઓકે.
એટલે સાહેબ
પાણીમાં દવા નાખો.
એને અત્યારે ત્યાં સવારમાં સાંભળો, ગઈકાલે માણસો ત્યાં હતા, મને ખ્યાલ છે. સાંભળો, માણસો મૂક્યા હતા બરોબર, એને ત્યાં પ્રશ્ન સોલ્વ નહીં થયો હોય બરોબર. પાછું સવારમાં મારે વાત થઈ બરોબર, રાત્રે પેલા જયેશભાઈનો ફોન આવ્યો કે પ્રશ્ન સોલ્વ થયો નથી. મેં કીધું ઓકે. પછી રાત્રે મેં ભાવેશને સૂચના દીધી, મેં કીધું ભાઈ તમે સવારમાં છે ને,
અને આવીને જતા રહે છે.
એક મિનિટ, એક મિનિટ.
હા, એમ ભાવેશભાઈ છે કોણ એ નથી ખબર.
સુપરવાઇઝર છે.
માણસોને કહીએ એટલે કે ભાવેશભાઈને ફોન કરીએ છીએ.
અને પ્રાથમિક સારવાર આપીને વયા જાય, સમજે?
હવે આવડે હવે હરિયાથી સાહેબ હરિયું એમનો શું
મેઇન ગટર છેકથી સાફ કરે ને તો
ભાઈ હાલો, હવે તમે રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં પ્રશ્ન આપણે 2 દિવસથી તમારે વાત કરીએ છીએ. તમે માણસો ત્યાં પોતે કીધું કે હું ગયો તો અમે અહીંયા જોડાયું બરોબર. હવે પછી આજે સવારે વાત થઈ કે નથી થયું, પછી એમ વાત થઈ કે ભાઈ ત્યાં પ્રાઇવેટ એકાદું અત્યારે જેટિંગ મશીન બોલાવીને એનો નિકાલ કરાવો બરોબર. તમે રૂબરૂ અહીંયા ગયા જ નથી પ્રશ્નમાં?
અલ્પેશભાઈ એવું કહે છે કે એને ભાવેશભાઈ ના હતા.
સાંભળો,
તમે ત્યાં જતા.
મારી વાત સાંભળો. એમ કે અજયભાઈ તમને કેટલા ફોન કર્યા આની પહેલા, અને તમે કેટલી વાર ત્યાં આવ્યા રૂબરૂ?
અજયભાઈ તમને કેટલી વાર ફોન કર્યો?
કઈ
અને આજે આજે આજે
મને મળ્યા એમને કહો ને, અજયભાઈને મળ્યા જ ને.
એ કહે છે કે અલ્પેશભાઈ હવારના ન્યા જ છે એમ.
ના પ્રશ્ન કેટલા ટાઈમથી છે તોય અમારાથી ન થયો, બરોબર? આ લોકો ના લોકો, આ લેડીઝો મને કહે છે કે અહીંયા કોઈ ગાળ કાઢ્યો નથી તમે.
કાઢ્યો તો પડ્યો હોય ને પેલા.
હે,
ગાળ કાઢ્યો જ
સરિયા ખાલી, સરિયા એક ખાલી ઓલા લઈને આવે છે ઈ ટૂંકા ટૂંકા.
ગાળ પડ્યો હોય ને, હે ફોટા મને નાખો વોટ્સઅપમાં, તમે ગાળ કાઢ્યા હોય તો ભાઈ.
ઢગલા બતાવો ને.
તમે એને બીજો ગાળ કાઢ્યો હોય, બરોબર, અને તમે હરિયો મારો તો શા માટે પ્રશ્નો નિકાલ ન થાય? અહીંયા કે કાયમી પ્રશ્ન છે આવડા?
હા, ઘણા ઘણા સમયથી વરસાદ આવે એટલે દર વર્ષે આ પ્રોબ્લેમ છે સાહેબ.
કાયમી છે. વરસાદ
વરસાદ આવે.
ટોટલી આખી લાઈન ચેક કરાવવાની જરૂર છે, છેક સુધી, તો જ બંધ થાય.
એનું શું રીઝન છે? દર વર્ષે વરસાદમાં આવો પ્રશ્ન થાય કેમ?
વરસતા વરસાદમાં પાણી ઘણું ઘૂસે.
આ તમને કેટલા ટાઈમથી
હમણાં
હે થઈ રહ્યા છે?
2 વર્ષ.
2 વર્ષથી તો આપણને ન ખબર હોય.
અરે પણ અમે કોર્પોરેટરને રજૂઆત કરીએ જ છીએ સાહેબ,
એટલે જો સાહેબ, નહીં સાહેબ,
મને આ
અવારનવાર કરીએ.
એ નોકરિયાત છે, ધંધાકી છે, લગભગ આ લોકો પહેલી વાર એવું બન્યું છે આ બધા રજૂઆત કરવા પાલિકા આવ્યા.
તમે જો
આ લોકો બધા શું હોય, ઘઉંના કામમાં હોય, એવું થતું હોય, કોર્પોરેટર કહેતા હોય કે અમારે જેવા આયા કરીને નીકળી જતો હોય.
એટલા વર્ષમાં પહેલી વાર જ.
પછી હવે એ કંટાળ્યા, બરાબર છે, એટલે એ બધા ભેગા
બરોબર.
અને કોર્પોરેટરને
થયા.
એમને બે વર્ષ
રજૂઆત કરીએ એટલે હવે એવું સાહેબ, એક મિનિટ
હા, એક કોર્પોરેટરે ધમકી આપી.
સાંભળો તમે, 2 વર્ષ
મારી વાત સાંભળો, ધમકી આપે છે કોર્પોરેટરો કે તમે મત કોને આપ્યો એને કહો.
સાહેબ, ધમકી આપી. જો સાંભળો.
હવે અમે
ઓકે.
સિહોર વોર્ડ નંબર 4 રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાનો પ્રશ્ન સોસાયટીવાળા લોકોને સતાવી રહ્યો હતો. એ લોકોએ અવારનવાર સ્થાનિક કોર્પોરેટરો, સુપરવાઇઝરોને રજૂઆત કરી હતી, પરંતુ એમની સમસ્યાનું કેટલાય દિવસો થયા હોવા છતાં પણ નિરાકરણ આવતું ન હતું. અને સાથોસાથ એમને ત્યાં જે પીવાનું પાણી આવે છે, પીવાલાયક પાણી આવે છે, એમાં પણ ગટરનું પાણી ભળી જવા હોવાની એક ગંભીર સમસ્યા એ લોકોને હેરાન કરી રહી હતી. અને આ અત્યારના આ વાતાવરણમાં કે જ્યારે રોગચાળાની આટલી બધી દહેશત છે, ત્યારે આ લોકો ગંદુ પાણી ઉપયોગ કરવા માટે મજબૂર બન્યા છે અને ઘરે ઘરે એ લોકોને, બાળકોને, વડીલોને તંદુરસ્તી પણ જોખમણી છે. ત્યારે આજરોજ સૌ રહીશોએ ભેગા થઈને ચીફ ઓફિસરને ત્યાં જઈને રૂબરૂમાં રજૂઆત કરી છે કે જ્યારે ટેક્સ ઉઘરાવવાનો સમય હોય ત્યારે પાલિકાના માણસો ઘરે ઘરે આવે છે, ન ભર્યો હોય તો 3 વાર આવે છે, પણ આ ગટરની સમસ્યા એ લોકોએ આટલા સમયથી રજૂઆતો કરી છે, આટલા સમયથી એ લોકો હેરાન થઈ રહ્યા છે, ત્યારે આ ઓફિસમાં બેઠેલા કોઈને ત્યાં જવાનો સમય નથી કે આ સમસ્યાનું નિરાકરણ લાવવાનો સમય નથી. એટલે સૌ બહેનો, ભાઈઓ, સોસાયટીના સમગ્ર રહીશો આજે એક સુરે રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો કાયમી ઉકેલ આવવો જોઈએ, નહીતર પછી ભવિષ્યમાં ત્યાં ચક્કાજામે કરવામાં આવશે અને ટેક્સ ભરવાના બહિષ્કાર પણ કરવામાં આવશે, કારણ કે ટેક્સ હોય છે લોકોની સુવિધા માટે, લોકોને હેરાનગતિ કરવા માટે કે સમસ્યા સહન કરવા માટે થઈને ટેક્સ નથી ભરતા એ લોકો. એટલે આ તાત્કાલિક અસરથી આનું નિરાકરણ આવવું જોઈએ. અને ચીફ ઓફિસર સાહેબે એવું કીધું છે કે હું પોતે રૂબરૂમાં જઈને ત્યાં તપાસ કરીશ અને લોકોનું સમસ્યાનું નિવારણ લાવવા પ્રયત્ન કરીશ. એટલે અમે જો થોડાક દિવસ રાહ જોઈએ, નહીંતર પછી આ પાલિકામાં આવીને ચીફ ઓફિસર સાહેબના ઘરે કચરો ઠાલવવામાં આવશે અને આરોગ્ય ચેરમેન જે કોઈ છે એને ગટરનું પાણી પીવડાવવામાં આવશે, એવી અમારી સ્પષ્ટ રજૂઆત છે.
શું આજે પ્રશ્ન શું હતો તમારો?
અમારી સોસાયટીમાં 4 દિવસથી ગટર ખૂબ જ ઉભરાણી હતી અને હવે એના પ્રેશરથી ઘરમાં પાણી આવવા માંડ્યા હતા અને બીજું પીવાના પાણીમાં ગટરનું પાણી ભળી ગયું. કચરાવાળા આવતા નથી, વાળવાવાળા નથી આવતા કે લેવાવાળા પણ નથી આવતા. છેલ્લા 2-3 વર્ષથી બધા સહન કરતા હતા, કેમ કે કોઈ નીકળી શકતું નહોતું. પણ આજે તો એટલા બધા હેરાન થઈ ગયા કે પીવા માટે પાણી નથી, સોસાયટીમાં રોગચાળો છે, ઘરે ઘરે ડાયરિયા છે અને એટલી ગંદી વાસ આવે છે કે ઘરની બહાર નીકળવું હોય ને શાક લેવા તો શાકનો ટેમ્પો પણ પાણી ઊભો રહે છે ગટરની એ પણ. એટલે બહુ જ ગંદી હાલત થઈ ગઈ છે. માથા ઉપરથી પાણી જતું રહ્યું ગટરનું તો બહાર આવ્યું છે. એટલે આટલે વાર બધા ભેગા થઈને ચીફ ઓફિસે કહેવા આવવું પડ્યું છે. સાહેબે કીધું છે આવી છે, જોઈએ છે, 24 કલાક રાહ જોઈશું, હજી નહીં આવે ને તો એ ગટરનું ઢાંકણું ઊંચું કરી સાહેબને બહાર દેવાના છે ગટર ઉપર.